Shreevallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પરમાનંદ દાસજી અષ્ટસખામાંના નિત્યલીલાના તોક સખા અને ચંદ્રભાગા સખીનું સ્વરૂપ છે. અને તેમના વાર્તા પ્રસંગ 5માં પરમાનંદ દાસજી એકવાર શ્રી ગુસાઈજી અને શ્રી નવનીત પ્રિયજીના દર્શને શ્રી ગોકુળ આવ્યા. પ્રાતઃકાળ શ્રી ગુસાઈજીએ પરમાનંદ દાસજીને બોલાવ્યા, કહ્યું, શ્રી ઠાકોરજીને સગરી લીલા બ્રજની બહુ જ પ્રિય છે. નિત્ય લીલા બ્રજની શ્રી ઠાકોરજીને સંભળાવે તો કોઈ કાળે પાર ન આવે, કારણ કે એક લીલાનો પાર પામી શકાય તેમ નથી, તો સગરી લીલા કોણ ગાઈ શકે? પરંતુ હું એક કીર્તન કરી દઉં છું જેમાં સગરી વ્રજ લીલાનો અનુભવ છે. કૃષ્ણ લીલા રસાવિષ્ટ આપનું સ્વરૂપ છે, વાગ્મી આપ છે, વાક સુધા આકૃષ્ટ ભક્તાંત કરણ આપ છે, માટે સેવકો પર સામેથી કૃપા વિચારી રહ્યા છે. આ પદ તમે નિત્ય ગાજો. પરમાનંદદાસજીએ કહ્યું, મહારાજ કૃપા કરી તે પદ બતાવો, આપ તો માર્ગના ચલાવવાવાળા છે. તેથી સંસ્કૃતમાં કીર્તન ગાન કર્યું અને તે છે મંગલ ચતુષ્ટપદી. મંગલ મંગલમ બ્રજભૂમિ મંગલમ. આ પદ શ્રી ગુસાઈજીએ ગાઈને પરમાનંદ દાસજીને ગવડાવ્યું. આ પદમાં સગરી બ્રજલીલા છે. આના પાઠથી સગરી બ્રજલીલાનો પાઠ થાય છે. માટે આપણા સેવા ક્રમમાં પણ નિત્ય આપણે મંગલ ચતુષ્ટપદીનું ગાન કરીએ છીએ. પ્રથમ શ્લોકમાં જન્મ પ્રકરણ અને તામસ પ્રમાણ પ્રકરણ છે. ત્યાર પછીના 3 શ્લોકમાં તામસ પ્રમેય સાધન અને ફલ પ્રકરણ છે. પ્રથમ શ્લોકમાં કોને કોને મંગલ કહી રહ્યા છે? શ્રી બ્રજભૂમિ, શ્રી નંદ, યશોદાજી, તેમના નામ સુકીર્તન. યશોદાજીની ગોદમાં સુલાલન પાલન કરાયેલા કૃષ્ણનું વર્ણન છે. આ સર્વ મંગલ છે. વ્રજભૂમિ કે જે સ્વયં શ્રી ઠાકોરજીનું જ અવર સ્વરૂપ છે. બ્રજ વૃંદાવન ગિરી નદી પશુ પંછી સબ સંગ, ઇનસો કહા દુરાઈએ પ્યારી રાધા યે સબ મેરો અંગ. શ્રી ઠાકોરજીના શ્રીમુખથી કહ્યું છે કે આ તો સૌ મારું સ્વરૂપ છે. લલિત લીલા કાજે પ્રભુ સ્વયં જ વ્રજભૂમિની રજે રજમાં વ્યાપ્ત થઈ ગયા છે, તે બ્રજભૂમિ મંગલ છે. નંદ બાવા યશોદાજીના નામ સુકીર્તન અને તેમની ગોદમાં સુલાલિત પાલિત કરાયેલા કૃષ્ણ પણ મંગલ છે. અનેક અનેક કીર્તનોમાં આપણે નંદ બાબા યશોદાજી સાથે ઠાકોરજીનું લીલા જોઈ છે. બીજા શ્લોકમાં શ્રુતિના સાર શ્રી કૃષ્ણ એકમાંથી બે અનેક થયા તે મંગલ છે. કૃષ્ણનું નામ નિજજનોની આરતીને હરનારું મંગલ છે. વ્રજ સુંદરી સખા ગાયોના વૃંદ હરિણીના સમૂહ અને તેમના નિરૂપમ ભાવો અથાહ સમુદ્ર છે. અનેક અનેક ગોપીજનો સાથેની પણ લીલા. ગોપીના ઘરે ઠાકોરજી જાય અને ગોપી કહે કે હું જે કહીશ તે તું કરીશ તો હું તને આજે બે લાડુ આપીશ. અને ઠાકોરજી તે વસ્તુને ખસાડવા જાય, ખસી ન શકે, નેત્રમાં અશ્રુ આવી જાય, પણ તો પણ ઠાકોરજી એટલા બધા વશ છે ગોપીજનોને કે જે જે કાર્ય કરે કહે તે તેઓ કરે છે. સખાઓ સાથે પણ ન્યારી ન્યારી લીલા છે. શ્રીદામા, સુબલ, બલરામ સૌ તાળી મારીને ભાગી જવાની રમત રમી રહ્યા છે. બલરામે પ્રભુને કહ્યું, તું નાનો છે, નહીં રમ. પ્રભુ કહે, મારામાં તો બહુ બલ છે, હું જીતીને બતાડીશ. અને પ્રભુ શ્રીદામાને તાળી મારીને ભાગ્યા. શ્રીદામાએ પકડી લીધા. પ્રભુ કહે, મને શું પકડે છે, હું તો જાણી બૂજીને ઊભો રહી ગયો. શ્રીદામા ન માન્યા, પ્રભુ રિસાઈને બેસી ગયા. શ્રીદામા કહે છે કે ખેલમાં વળી કોણ નાનું મોટું, તું ખોટી જ રીસ કરે છે, તારી નાતજાત કંઈ અમારાથી મોટી નથી, અમે કાંઈ તારી પ્રજા નથી, થોડી કંઈ વધારે ગાયો તારી પાસે છે એમાં શું રોફ કરે છે? અને શ્રીદામા આવું આવું કહે છે, પણ સૂરદાસ પ્રભુ ખેલ્યો હી ચાહત, દાવ દિયો કરી નંદ દુહૈયા. ખેલવા ચાહતા હતા માટે દાવ આપીને પણ પ્રભુ વશ થઈ ગયા. ગાયો ચરાવવા સુરભી વૃંદની પણ ન્યારા ન્યારા કીર્તન છે કે મૈયા હું હવે બડો થઈ ગયો છું, ગાયો ચરાવવા જઈશ. બાવાને કે જરા પણ ન ડરે અને આજે હું આખી રાત જાગતો બેઠો રહીશ. બધા સખાઓ ગાયો ચરાવવા જાય છે ને હું ઘરે બેસી રહું. અને મૈયા સમજાવે છે કે સૂર શ્યામ તુમ સોઈ રહો અબ, પ્રાત જાન મેં દેહો, સવારે હું જવા દઈશ. મૃગીગણ હરિણીના સમૂહ પ્રણયાવલોકન કરી નેત્રથી પ્રભુનું પૂજન કરે છે. કૃષ્ણ સાર એટલે તેના પતિને સાથે લઈને આવી છે.
આ સૌના ભાવનો અથાહ સમુદ્ર મંગલ છે. ત્રીજા શ્લોકમાં શ્રી કૃષ્ણ સ્મિતયુક્ત થઈ વ્રજભક્તોને જુએ છે, વાર્તાલાપ કરે છે, તે મંગલ છે. આ સ્મિત કટાક્ષ સમય આપના નાસિકામાં ધરેલું મોતી ચલાયમાન થાય છે, તે પણ મંગલ છે. કોમલ આંગળીઓના દલની સંગતિથી વેણુમાંથી જે નિનાદ પ્રગટ થાય છે, સમગ્ર વૃંદાવનની ભૂમિ વિમોહિત થાય છે, આ સર્વ મંગલ છે. અને ચોથા શ્લોકમાં અખિલ બ્રહ્માંડમાં શ્રી ગોપીશનું સર્વ કંઈ મંગલ છે. રાસમાં સ્થિત ગોપીજનોનું મધુર સ્વરગાન મંગલ છે. હે ગોવર્ધનધર, આપની જય હો, નિજ દાસોનું આપ પાલન કરો. તો અનેક અનેક કીર્તનો આ બધાની સાથેને આપણે જોઈ પણ ગયા છીએ અને કીર્તન સાહિત્યમાં કેવલ સુરદાસજીના 1.25 લાખ પદ આપણે ત્યાં પ્રગટ બિરાજે છે. તો આ બધા એટલા બધા પદ છે, એમાં અનેક અનેક ન્યારા ભાવ રહેલા છે. આમ જન્મ પ્રકરણથી તામસ ફલ પ્રકરણ સુધીની લીલાનો સમાવેશ મંગલ ચતુષ્ટપદીમાં છે. અને શ્રી ગુસાઈજીએ નિજજનો પર કૃપા કરવા આની રચના કરી છે. આના પાઠથી સમગ્ર બ્રજ લીલાનો પાઠ થાય છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.